જય હિન્દ સાહેબ.
જય હિન્દ.
અ, આપનો પરિચય?
અ, તલાટી મંત્રી એમ આર દેવ મોરારી, ranpur grampanchayat.
આજે સિદ્ધાર્થનગરમાં grampanchayat દ્વારા કઈ કામગીરી શરૂ કરવામાં આવી હતી, સાહેબ, શું કામગીરી હતી?
લઘુત્તમ વેતન અધિનિયમ મુજબ જે ગત શ્રમ આયુક્ત સાહેબની કચેરી botadમાં મુદત પડેલ, તો ત્યાં આપણા જે ranpur grampanchayatના સફાઈ કામદારો છે એ કેટલા સમય કામગીરી કરે છે એનો પુરાવો રજૂ કરવા માટે જણાવ્યું. તો એના પુરાવામાં એક હાજરી કાર્ડ એ મહત્ત્વનો પુરાવો છે, જેની અમલવારી કરવા માટે આપણી grampanchayat કચેરી દ્વારા પહેલી જૂન અને રવિવારના દિવસે પંચાયતના બે કર્મચારીએ તેઓને આપણા સફાઈ કામદારોને હાજરી કાર્ડ સ્વીકારવા જણાવેલ અને એની અમલવારી કરવા જણાવેલ કે જ્યારે આ કામ ઉપર ચડે ત્યારે હાજરી પૂરવાની, ત્યાર પછી કામ પૂરું થાય ત્યારે સમય લખી અને હાજરી પૂરવાની. તો આપણા સફાઈ કામદારોએ જણાવ્યું કે અમે હાજરી કાર્ડ સ્વીકારશું નહીં, ઇનકાર કરેલ. ત્યારબાદ બીજી જૂન અને સોમવારના દિવસે સવારે સવા સાત વાગે અમો રૂબરૂ પોતે હાજર રહ્યા અને સમજૂત કરેલ કે હાજરી કાર્ડ છે એ કરેલ કામગીરીનો મહત્વનો પુરાવો છે. તે સમયે પણ સફાઈ કામદારોએ હાજરી કાર્ડ સ્વીકારવાનો ઇનકાર કરેલ, જે બદલ grampanchayat કચેરી દ્વારા અમો દ્વારા એનું રોજકામ કરેલ કે સફાઈ કામદાર દ્વારા આ હાજરી કાર્ડ છે એ સ્વીકારવામાં ના પાડે છે. ત્યારબાદ અત્રેની કચેરી દ્વારા તેઓને રજિસ્ટર એડીથી હાજરી કાર્ડ સ્વીકારવા માટે grampanchayat કચેરી દ્વારા મોકલેલ, તો કવર પણ પરત આવેલ. જેથી આજરોજ અગાઉથી નક્કી કર્યા મુજબ ranpur grampanchayat કચેરીના સફાઈ કામદારોના ઘરે રૂબરૂ જઈ અને સરકારશ્રીના નિયમ મુજબ બજવણીની કામગીરી video શૂટિંગ સાથે તેમજ પોલીસ બંદોબસ્ત સાથે grampanchayat ટીમ દ્વારા કરવામાં આવેલ. જે grampanchayat આશા રાખે છે કે આપણી જે grampanchayat કચેરીના સફાઈ કામદારશ્રીઓ છે એ સત્વરે આ કામગીરી કરે.
તલાટીશ્રી, આજે જે આપે કામગીરી કરી, હવે એમાં વળતો જવાબ સફાઈ કર્મચારીઓ દ્વારા આપને નહીં મળે તો કાયદેસરની શું કાર્યવાહી કરવામાં આવશે?
આગામી સમયમાં શ્રમ આયુક્ત સાહેબની કચેરી botadમાં જે મુદત છે તેમાં જે ઘટના બની તે બાબતનો એક બે દિવસમાં અહેવાલ કરી દેવામાં આવશે અને આગામી મુદતમાં સાહેબશ્રી પાસે માર્ગદર્શન લઈ અને આગળની કાર્યવાહી grampanchayat કચેરી દ્વારા લોકહિતને ધ્યાનમાં રાખી અને ગામે નોંધપાત્ર સફાઈ કામગીરીમાં સુધારો થાય એ બાબતની કાર્યવાહી કરવામાં આવશે.